સ્વતંત્રતા દિવસ ઉપર યુવા પેઢીને ટકોર કરતી એક પંક્તિઓ થોડીક લખી છે, બરાબર છે? જો તમને ઉતારવા યોગ્ય લાગે તો ઉતારજો. કે વીરોના બલિદાનો યાદ કરીને તું નમતોય નથી, વીરોના બલિદાનોને યાદ કરી તું નમતોય નથી, સ્વતંત્રતા દિવસ લાગે એટલો સસ્તોય નથી. કે વીરોના બલિદાનોને યાદ કરીને તું નમતોય નથી, સ્વતંત્રતા દિવસ લાગે એટલો સસ્તોય નથી. એમને એમ કઈ બેફિકર રહીને, એમને એમ કઈ બેફિકર રહીને તું જીવતો નથી, એમને એમ કઈ તું બેફિકર રહીને જીવતો નથી. લોહિયાળ રંગ રેલાયો તો એ તું જાણતો નથી, કે લોહિયાળ રંગ રેલાયો તો એ તું જાણતો નથી. અને ગાંધી, સરદાર, ભગત, અશફાકને તું વાંચતો નથી, ગાંધી, સરદાર, ભગત, અશફાકને તું વાંચતો નથી. ને વાંચે છે, જાણે છે, તો પછી કેમ એમ કંઈ શીખતો નથી, તો પછી કેમ કંઈ શીખતો નથી? અને હોય હેત હૈયે તિરંગાનું, હોય હેત હૈયે તિરંગાનું, તો કોઈ દી છલકાવતો નથી. હોય હેત હૈયે તિરંગાનું, તો કોઈ દી છલકાવતોય નથી. ધ્વજ ફરકાવીને, ધ્વજ ફરકાવીને તિરંગા સામે હળવો કાં તું મલકાતોય નથી? અને છેલ્લી પંક્તિ છે કે સાગર તણી કલમે લખાયેલ આ શબ્દો વીસતો નથી, સાગર તણી કલમે લખાયેલ આ શબ્દો વીસતો નથી, તો કેમ પછી અમૃત ગણી એને તું પી જતોય નથી, તો પછી કેમ અમૃત ગણી એને તું પી જતોય નથી? વીરોના બલિદાનો યાદ કરીને તું નમતોય નથી, સ્વતંત્રતા દિવસ લાગે એટલો સસ્તોય નથી.